તાલુકાના લીલાપુરથી ઢાંકી સુધીનું રોડનું ખાતમુહૂર્ત કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના લીલાપુરથી ઢાંકી સુધી રોડ બિસ્માર બની જતા વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, ત્યારે આજે લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના હસ્તે લીલાપુર ઢાંકી સુધીનું નવા રોડ બની રહેલા રોડનું લીલાપુર ગામ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લીલાપુરથી ઢાંકી સુધીનો રોડ અંદાજે ત્રણ કરોડ સિત્તેર લાખના ખર્ચે નવો બનશે. યોજાયેલ ખાતમુહૂર્તમાં કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તથા ઘનશ્યામભાઈ થડોદા, તાલુકા યુવા ભાજપ પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા સહિતના લીલાપુર તથા ઢાંકી ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને નવા રોડ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ધારાસભ્ય પી કે પરમારનો આભાર વ્યક્ત કર્યો હતો.